તમે કરોડો રૂપિયાના મંદિર બનાવો, એ કરોડો રૂપિયાનું મંદિર બન્યું હોય, એમાં લાખો રૂપિયાની એ પ્રતિમા એ પ્રસ્થાપિત કરી હોય, એ બધું બરાબર હોય, પણ યાદ રાખજો, જ્યાં સુધી બ્રાહ્મણનો દીકરો પ્રાણ પ્રતિષ્ઠા નથી કરતો ત્યાં સુધી મૂર્તિ પૂજવા લાયક પણ બનતી નથી. સાહેબ, પ્રાણ ही नहीं है, किसकी पूजा करोगे, किसकी अर्चना करोगे? प्राण ही नहीं है, ये तो નિષ્પ્રાણ મૂર્તિ है. ત્યાં સુધી મૂર્તિ જ કહેવાય. જ્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા મંદિરની નથી થતી ત્યાં સુધી મૂર્તિ જ કહેવાય. મૂર્તિ યાની મૂર્ત સ્વરૂપ. પણ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય છે પછી એને મૂર્તિ નથી કહેવાતી, દોષ લાગે. કોઈ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એને મૂર્તિ શબ્દનો પ્રયોગ ન કરી શકાય. પણ એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ જાય પછી જેમની એ પ્રતિમા હોય, એ રામજીની હોય કે ભગવાન કૃષ્ણ પરમાત્માની હોય કે જગદંબાની હોય, કોઈ પણ દેવી કે દેવતાની પ્રતિમા હોય, પછી એ સ્વયં દેવી કે દેવ સ્વરૂપ બની જાય છે. પછી સ્વયં નારાયણી હોય તો નારાયણ સ્વરૂપ બની જાય છે. પ્રાણ સંચાર સમજાય છે? એ પ્રાણ સંચાર બ્રાહ્મણો, એટલે તો નામ રહ્યું છે પ્રાણ પ્રતિષ્ઠા. એ બ્રાહ્મણ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે. આ ઐશ્વર્ય, આ સામર્થ્ય આ બ્રાહ્મણની અંદર રહેલું છે સાહેબ. અને ભગવાન આદિનારાયણ આ સામર્થ્ય બ્રાહ્મણોને પ્રદાન કર્યું છે. એટલે જ આ પુરાણનો આ શ્લોક છે કે દેવાનાધીમ સર્વમ જગત મંત્રાનાધીશ્ચ દેવતા. એટલે આખું જગત એ દેવતાઓને આધીન છે અને દેવતાઓ મંત્રોને આધીન છે. કોઈ પણ દેવી દેવતાને બોલાવવું હોય ને તો એના મંત્ર પ્રયોગ કરવો પડે, બરાબર છે? અને મંત્ર પ્રયોગ થાય તો જ એમનું આગમન થાય. પણ એ મંત્રો એ કોને આધીન છે, વાત એ કરું છું. તે મંત્રાહ બ્રહ્મનાધીના, એટલે કે એ બધા મંત્રો બ્રાહ્મણોને આધીન છે. એમાં ક્યાંય કહ્યું નથી કે તે મંત્રાહ ક્ષત્રિનાધીનાહ, તે મંત્રાહ વૈશ્યનાધીનાહ, તે મંત્રાહ ક્ષત્રિનાધીનાહ. તો પછી બરાબર છે. તો વર્ણ વ્યવસ્થા પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, તો બધાનું નામકરણ કરેલું તો બરાબર છે, તો એમને આધીન હોય. પણ સ્પષ્ટ શબ્દે, સ્પષ્ટ શબ્દોમાં ઉલ્લેખ કર્યો છે તે મંત્રાહ બ્રહ્મનાધીનાહ. એટલે જ કહ્યું છે કોઈ વિધિ વિધાન હોય, કોઈ યજ્ઞ હોય, કોઈ સત્કર્મ હોય, કોઈ પણ વિધિ વિધાન હોય કે કથા હોય કે પારાયણ હોય, ત્યારે એમના વક્તા એ બ્રાહ્મણ હોવા જોઈએ સાહેબ. આટલું યાદ રાખજો મેરે ભાઈ બહેન. અને આજના દિવસે હું એટલા માટે કહી રહ્યો છું કે ક્યાંક કોઈ સંકલ્પ, કોઈ એવો સંબંધ, કોઈ વ્યક્તિ પ્રત્યે એવું એક્યપણું ક્યાંક તમને મને એ દોષમાં નાખી ન શકે. ક્યાંક સંબંધ વચ્ચે આવીને ઉભો રહી જતો હોય, ભાઈ મારે એને કેવું પડ્યું એટલા માટે સંબંધ છે મારે એની સાથે, ધ્યાન દે ના. પણ સંબંધ તમને મને એ ક્યાંક પાપના ભાગીદાર ન બનાવે એનું ધ્યાન રાખવું સાહેબ. સંબંધ બધાયમાં હાલે, આમાં ન ચાલે. આ વ્યાસ આ વ્યાસપીઠ છે. અને બીજું પ્રસંગ આવ્યો છે એટલે કહીશ કે વક્તા એ ગૃહસ્થી હોવો જોઈએ સાહેબ. આ પણ કહ્યું છે. જેમની શિખા અને યજ્ઞ પવિત્ર ને યજ્ઞકુંડની અંદર જેને હોમ કરી દીધો છે એ વ્યાસપીઠ પર બેસવાને યોગ્ય નથી. અને જેમાં પિતૃ પાછળ કથા હોય એમાં તો ગૃહસ્થી જ વક્તા હોવો જોઈએ સાહેબ. ધ્યાન તેના આપણે ભગવાન વ્યાસની આજ્ઞા છે. કારણ કે સંન્યસ્ત નો સ્વીકાર થઈ જાય ને પછી આ જે મસ્તકમાં જે શિખા હોય ને એ શિખા અને યજ્ઞોપવિત એનો હોમ કરી નાખવો પડે. પછી ડાબા ખંભે એ જનોય પણ ન હોય અને મસ્તક ઉપર શિખા પણ ન હોય. અને જેના મસ્તક ઉપર શિખા નથી, જેના ડાબા ખંભા પર યજ્ઞ પવિત્ર નથી, એ વ્યાસપીઠ પર બેસવા માટે અધિકારી નથી સાહેબ. આટલું પણ યાદ રાખવું. મારી કોઈ નિંદા નથી, પણ થોડુંક વિચારી લેવું, થોડુંક વિચારવું. તો મહાત્મયના શ્લોકની અંદર તૃતીય સોપાન છે, વક્તા વિપ્ર હોવો જોઈએ, યાની બ્રાહ્મણ હોવો જોઈએ. વિરક્તો વૈષ્ણવો વિપ્રો. અને વેદ શાસ્ત્ર વિશુદ્ધ કૃત, જેને વેદનું જ્ઞાન હોય, જેને શાસ્ત્રનું જ્ઞાન હોય, જેને ઉપનિષદનું જ્ઞાન હોય, માત્ર ને માત્ર જે કથા કરતા હોય, ભાગવત કથા કરતા જ માત્ર ભાગવત પૂરતું જ્ઞાન એનું સીમિત ન હોય. સમજાય છે? અન્ય ગ્રંથોનું પણ જ્ઞાન હોવું જોઈએ. કોઈ પણ દ્રષ્ટાંત માટે એ અન્ય ગ્રંથોમાં પણ જઈ અને આપને સિદ્ધાંતને સમજાવી શકે અને આપના મનનું સમાધાન કરી શકે એવો વક્તા હોવો જોઈએ. શાસ્ત્ર અને વેદને જાણવા વાળો હોવો જોઈએ. વેદ શાસ્ત્ર વિશુદ્ધ કૃત. દ્રષ્ટાંતો કુશલો ધીરો વક્તા, દ્રષ્ટાંત કુશલ હોવો જોઈએ.
અમુક સિદ્ધાંતો ભાગવતજીમાં એવા છે કે જે સીધી રીતના ન સમજાય તો એને સરળ કરી, અન્ય દ્રષ્ટાંત આપી અને સરળ બનાવી સમાજ સન્મુખ એ પીરસતો હોવો જોઈએ. ધીર અને ગંભીર હોવો જોઈએ. ધીરો વક્તા અને કાર્યોથી નિષ્પૃહ, પોતાના કાર્યમાં નિષ્પૃહતા હોય. સમજાય છે? નિષ્પૃહ આવો વક્તા હોવો જોઈએ. આ વક્તાના ભાગવતજીમાં લક્ષણો આપેલા છે.